Viramgam શહેરની પે સેન્ટર કુમાર શાળા નંબર 1માં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી. પે સેન્ટર કુમાર શાળા નંબર 1ના વિરમગામ ખાતે બેગલેસ ડે નિમિત્તે વિદ્યાર્થીઓ માટે એક દિવસીય ખાસ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના પરંપરાગત સુંદર સંગીત પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક વિકાસને ધ્યાનમાં રાખીને યોગ, કસરત, ધ્યાન તથા શારીરિક ચેતનાઓ વધારતી વિવિધ કસરતો કરવામાં આવી હતી. આ પછી બેગલેસ ડેના હેતુને અનુરૂપ વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્રિયાત્મક તથા સર્જનાત્મક એક્ટિવિટી યોજવામાં આવી હતી, જેમાં જૂથ પ્રવૃત્તિઓ, રમતો, ચિત્ર વસ્તુઓ, શૈક્ષણિક ગેમ્સ અને આનંદપ્રદ શૈક્ષણિક કાર્યક્રમો સામેલ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને ઉત્સાહ અને આનંદપૂર્વક તમામ પ્રવૃત્તિઓમાં જોડાયા હતા અને દિવસને યાદગાર બનાવ્યો હતો. પે સેન્ટર શાળાના પરિવાર સક્રિય સહયોગથી કાર્યક્રમ અત્યંત સુવ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સમગ્ર દિવસ દરમિયાન વિદ્યાર્થીઓમાં સર્જનાત્મક સહકાર ભાવ, તાણમુક્ત અને શૈક્ષણિક રસ જાગૃતિ કરવાનો મુખ્ય હેતુ સફળ રહ્યો હતો.